ધડાધડ લપસી પડ્યા અને તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કરતા રસ્તા પર ચીકણી માટી નાખી અને ચીકણી માટીમાં વાહનો લપસી પડ્યા હતા. રસ્તા પર વાહન ચાલકો ધડાધડ પડતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. મહુવા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર ખાડા અને ભૂવા પૂરવા માટે તંત્ર દ્વારા ચીકણી માટીનો ઉપયોગ કરવામાં આવતા વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ ચીકણી માટીને કારણે અનેક વાહનો સ્લીપ થઈ રહ્યા છે, જેના પરિણામે નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. મહુવા સાવરકુંડલા સ્ટેટ હાઈવેની હાલત અત્યંત કફોડી છે અને છેલ્લા બે વર્ષથી અહીં સમારકામ ચાલી રહ્યું છે. રોડ વિભાગ દ્વારા આ ખાડાઓને ચીકણી માટીથી પૂરવાનું કામ કરવામાં આવ્યું છે, જેના કારણે વાહનો સ્લીપ થવાની ઘટનાઓ બની રહી છે. અમદાવાદના જમાલપુરમાં અકસ્માતની ઘટના સામે આવી છે. સગીર કાર ચાલકે ત્રણથી ચાર વાહનોને અડફેટે લીધા છે. અકસ્માતમાં કેટલાક લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. એ ડિવિઝન ટ્રાફિક પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો અકસ્માતનો આ મામલો સામે આવ્યો છે. આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો અકસ્માત સર્જ્યો, સગીર દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હોય તે પ્રકારની માહિતી સામે આવી છે અને ત્રણથી ચાર લોકોને અડફેટે લેવામાં આવ્યા હતા. નાની મોટી ઈજા લોકોને પહોંચી છે અને આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. Amreli Bhavnagar Somnath national highway પર કારમાં આગ લાગવાની ઘટના બની. રાજુલા નજીક નેશનલ હાઈવે પર ભેરાઈ ચોકડી નજીક સર્વિસ રોડ પર આ ઘટના બની. કારમાં અચાનક આગ લાગતા આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. કારમાં આગ લાગતા અન્ય વાહન ચાલકો થોડીવાર માટે થંભી ગયા હતા. પીપાવાવ મરીન પોલીસ ઘટનાસ્થળે પહોંચી. સદનસીબે કાર ચાલકનો આબાદ બચાવ થયો છે. બરોડા ડેરીના ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે. બરોડા ડેરીનું વાર્ષિક ટર્નઓવર ચૌદસો કરોડ છે અને બનાસ ડેરીએ ઓગણત્રીસો કરોડનો ભાવફેર આપ્યો, તો બનાસ ડેરી જેટલો ભાવફેર કેવી રીતે આપીશું તે સવાલ કરવામાં આવ્યો છે. ધારાસભ્યોના સૂચનનો અમલ કરવા પ્રયાસ કરીશું, નફા નુકસાન આધારે પશુપાલકોને ભાવફેર આપીશું તે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે.
ડેરી ડેરીની વચ્ચે બહુ ગેપ છે. બનાસ ડેરીએ એનું ભાવફેર આલ્યો છે ઓગણત્રીસો કરોડ. બરોડા ડેરીનું ટર્નઓવર ચૌદસો કરોડ રૂપિયા છે. હવે ચૌદસો કરોડ રૂપિયા ટર્નઓવરમાં હું બરોડા ડેરી, બનાસ ડેરી એક કીધું એવું કેવી રીતે કરી શકું? અમે આઠસો પચીસ રૂપિયા કિલો ફેટ એ ચૂકવતા આવ્યા છે અને જે કંઈ વર્ષના તે નફો નુકસાન થાય એ પશુપાલકોને આપવાનું.